Guys, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, હજી ઘણી મજા આવવાની છે તમારા ભાઈના બ્લોગમાં. તો ફાઇનલી અમે બેઠી ગયા છીએ એસી વાળા કોચમાં. તો ફાઇનલી ટ્રેન આવી ગઈ. મેરાનભાઈ, ટ્રેન આ ગઈ ફાઇનલી.
પાણી લે લો યા પાણી.
હેલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે ન્યૂ બ્લોગ ની અંદર. તો ફાઇનલી આપણે અજમેર શરીફ થી જઈએ છીએ ઘરે અને ભાઈ જવાનું મન નથી થતું, પણ શું કરે, જવું પણ પડે. તો તમારો ભાઈ રેડી વેડી થઈ ગયો છે, દેખ શકતે હો ગાઈસ, જોઈ શકો છો ગાઈસ કેમ છે તમારા ભાઈના લુક. અને મેરાનભાઈ લાઇટ વાઇટ બંધ કરી દે રૂમની. હા ગાઈસ, તો તમને કહેવાનું હતું એ કે જો તમે પણ અજમેર આવો તો આ હોટલ વિઝિટ કરી શકો છો. અમને બહુ મજા આવી, નો ટેન્શન, જે જોઈએ મળી જતું હતું, ઓર્ડર કરી શકો તમે. ઓર્ડરનું હોટલનું નામ તમને કહું, બ્લોગમાં કન્ટિન્યુ રહો. હવે જવાનું છે આપણે રેલવે સ્ટેશને. ઓકે ગાઈસ, તો પહેલા ચેકઆઉટ કરાવી નાખીએ અને ભાઈ હારે વાત કરી લઈએ અને તમને પણ ઇન્ટ્રો કરાવી નાખીએ. જી હોય, ઇંગ્લિશ નથી આવડતું. ઓકે ગાઈસ, आपकी होटल कहाँ पर है, ये लोकेशन कहाँ पर है?
डिग्गी बाजार, खारी वाली गली, साहिबा पैलेस।
क्या है होटल का नाम? साहिबा पैलेस।
साहिबा पैलेस।
જો ગાઈસ, હોટલ એક નંબર છે, તમે આવી શકો છો, વિઝિટ કરી શકો છો. અમે બે દિવસ રોકાણા, અમને બહુ મજા આવી. એક જાતની પ્રોબ્લેમ નહીં, ટેન્શન વગરની હોટલ છે, તો તમે પણ વિઝિટ કરશો. ઓકે, તમે જરા ચેકઆઉટ કરાવી લઈએ અને જંકશને જઈને મારે જમવાનું બાકી છે. પાંચ વાગે તમે ઉઠ્યા. Okay guys, take care. Finally junction પહોંચી ગયા અને રૂમની બાજુમાં હતું જંકશન. અમે તો હાલીને પહોંચી ગયા મિલનભાઈ. અને અજમેર મૂકીને જવાનું મન નથી થતું, કહું કે ભાઈ થોડું કામ ધંધાની પ્રોબ્લેમ છે એટલે જવું પડે, નકર તો અજમેર જ જઈએ આપણે, કઈ વાંધો નથી. તો જંકશન જાય અંદર, પછી મેં લાગે અવાજ બહુ છે અને ક્રાઉડ પણ એટલો જ છે, જોઈ શકો છો જંકશન. હાલ બે હાલ થઈ ચૂક્યા છે અત્યારે ફિલહાલ. મન નથી થતું કે હું સીડી ઉતરું. એ લીપ ભલી દબાવ ભાઈ, દબાય એક. ગાઈસ, તો મેરા જેકેટ મેં ખોટું પહેર્યું ગાઈસ, જેકેટ પહેરીને ગરમી બહુ થાય. બદલાવી નાખું, આ નીચે જઈને બદલાવી નાખીએ. સેટિંગ બેટિંગ થઈ જાય ને મારું પર, હું કોઈ વાંઢો મારા શું કહેવાનું છે મેરાન, વાંઢો મરાય? ગાઈસ કમેન્ટ કરો, હું લગ્ન ક્યારે કરું? તો પેલા સેટિંગ થવું જોઈએ ને. આવી ગયો પ્લેટફોર્મ લે, આ તો આને વાર ઉતરેલા આપણે. અરે કુછ નહીં સોચ રહે, નીચે જાના હમેં.
नीचे जाना।
હા ગાઈસ, હું યાની યાદ આવી ગયા. દબે આવ્યું તો શું તે જીરોમાં જવાનું છે, એકમાં નહીં. ત્યાં વાંધો. હવે જો ગઈ, શું કીધું મેં? હા ભાઈને ખબર.
શું કહેવાનું તારું? બ્લોગર છે ઓ, મજા કે ક્યાં આવી જો ગાઈસ, જો આ બે સાઈડ દરવાજા ખુલે ગાઈસ. તો માહોલ જોઈ શકો છો તમે. હાલે ઓલી સાઈડ હવે જોવું પડીએ ને આપણો કઈ સાઈડ આવીએ ડબ્બો, નકર હેરાન થવું પડશે. તો ગાઈસ પેલા ઘડીક રેસ્ટ લઈ લે. ગરમી જો ગાઈસ, ગરમી તો દેખો ગાઈસ, ગરમી તો જો ગાઈસ, મારા હાલ બે હાલ થઈ જાય. હું કઈ રીતે બ્લોગર બના ઇન્ડિયાનો ફર્સ્ટ નંબર નો. હું કહેવાનું મેરાન ચોરે ગુજરાતનો. Like share and support guys. Guys ફિલહાલ દસ વાગે ટ્રેન આવવાની છે અને અમે ઇંતજાર કરીએ. હું ને મેરાન, મેરાન ફોનમાં ગોદા મારે. અત્યારે રાજકોટ વાળી ટ્રેન છે, આમાં મારું બુકિંગ ના થયું. જો આમાં થઈ ગયું તો ડાયરેક્ટ રાજકોટ સવારે સુમ રાજકોટ. અત્યારે અમે ટ્રેનની રાહ જોઈએ છીએ ગાઈસ. ટ્રેન આવે પછી મળ્યા. Take care, bye. તો ગાઈસ ફાઇનલી ટ્રેન આવી ગઈ, તો હવે અંદર જઈએ, બેઠા પછી મળીએ ગાઈસ. હા જોઈ લો ગાઈસ, એન્ડ ગાડી નંબર પણ સો છે અને એ જ છે આ વખતે તો ફાઇનલ છે. B three B M three M three guys. તો એમ ટુ એમ ટુ, ચાલ ચાલ ચાલ, પીછે પીછે પીછે, એમ થ્રી આવ ગયા એમ થ્રી ગાઈસ. તો ફાઇનલી આપણો કોચ આવી ગયો. આ આપણો કોચ છે એમ થ્રી. રોકાઈ જા રોકાઈ જા રોકાઈ જા રોકાઈ જા રોકાઈ જા, ત્યાં જ રોકાવી ભાઈ. સાચી વાત છે મેરાન. ગાડી નંબર ગાઈસ. તો ફાઇનલી ટ્રેન આવી ગઈ અને એમ થ્રી છે. સાચી વાત છે મેરાન તારી. ગાઈસ અમે બેઠા હતા ને ત્યાં જ એમ થ્રી આવવાનો, તો ભાઈ અમને સાચું કીધું હતું એમ થ્રી. ગાઈસ તો એટલું અંદર હાલું એના કરતા બહાર હાલી જાય તો વધારે સારું. એ કેમ કે ખોટું અંદર હાલું એના કરતા, સમજ ਰਹੇ હો ના ગાઈસ? એક્સક્યુઝ મી બ્રધર, कैसे खुलता લા ऐसे? અરે ડિજિટલ પ્રકારનું છે આમાં તો. આજા મેરા સીટ નંબર ગોત અબ ગાઈસ. તો સીટ નંબર ગોતી લે. ઓકે ગાઈસ, તો ફાઇનલી યાર મતલબમાં અનબિલીવ નહીં કરી શકો તમે કે આ દરવાજામાં ખોલવામાં એટલા કન્ફ્યુઝ થયા છીએ યાર. પણ તમારા ભાઈનું લુક જોઈ શકો છો, ગેન્જર ડેન્જર બોલતે ક્યાં બોલે મેરાન ભાઈ? હું કહેવાનું મેરાન ભાઈ? બાનવા બોલે.
बड़ी अच्छी बात कही आप।
એમ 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 થ્રી માં ગાઈસ. તો ટેક કેર ગાઈસ, ખ્યાલ રાખો તમે તમારું, બહુ જરૂરી છે આપણું શરીર. સ્મોકિંગ ના કરતા, હું તો કરું છું. ઓકે ગાઈસ. ગાઈસ તો ફાઇનલી મેરાનભાઈ શું કરો છો તમે?
બેન
તો ગાઈઝ, ફાઇનલી આપણી સીટ છે એન્ડ હવે આરામ કરશું, પહેલાં સ્મોકિંગ કરશું, ક્યારની વાત છે. ઓકે ગાઈઝ, તો કંઈ વાંધો નહીં, અમદાવાદ પહોંચતા પહોંચતા સવાર તો થઈ જ જવાનું છે, કાં પહેલાં પહોંચશું, જોઈએ કેટલી વાર લાગે છે. તો નીંદર નથી આવવાની. ટિકિટ તો આપણે લીધી પણ એ ખોટા જ પૈસા દીધા છે, ખાલી આરામથી બેઠવાના, બીજું કંઈ નથી. કેમ કે સોવાનો તો આખી રાત નથી. કંઈ વાંધો નહીં, ટેક કેર ગાઈઝ, ખ્યાલ રાખો. હવે સીન સપાટા કરી નાખીએ ઘડી. ઓકે, અત્યારે તો થાય નહીં તે પણ કરીએ. અને રાજકોટ પહોંચીને આપણે air gun, iPhone sixteen Pro Max બધાના રિવ્યૂ દેવાના છે. ઓકે ગાઈઝ, બ્લોગમાં રહેજો, જોડાયા રહેજો મારી સાથે. Take care guys. Guys, મેરાન કેટલા વાગ્યા દેખાડતો ફોનમાં? બા એક વાગ્યો ગાઈઝ, અને અમે શું ખાઈશ? એપલ. નીંદર નથી આવતી અને મેં ટી શર્ટ બદલાવી લીધું, સેકન્ડમાંથી આ પહેરી લીધું અને હવે એપલ વેપલ ખાયા. રાતના એક વાગી જાય, નીંદર આવતી નથી. તમારા બધાને દિલથી આભાર મારો બ્લોગ જોવા માટે. અને મારા ઘણા બ્લોગમાં one one K, five five K, three three K view છે. બધાને દિલથી આભાર ગાઈઝ. તો એક વાગ્યો અને આપણે નાસ્તો કરી લઈએ, એપલ ખાઈ લઈએ. ઓકે ગાઈઝ, શું કહેવાનું મેરાનભાઈ, તમારે કાંઈ બોલવું છે?
આપણે કેમ ગયું મારું બિસ્કિટ? બિસ્કિટ કોઈ ગયેલા.
ખોવાઈ ગયું?
અહીંયા છે.
ઓકે કરો, ખાઈ નાખો.
આપણે બિસ્કિટ.
ઓકે.
जान भाई को देख, शर्ट, जैकेट और ये धाबला। હું થયું?
અમદાવાદ આવી ગયું.
થયું તને રાત્રે?
કઈ નહીં થાય.
ઠંડી લાગતી હતી ને?
ઠંડી લાગતી ત્યારે તો પહેરવું પડ્યું.
હાલત જો ગાઈસ, હાલત. दिल में तुम्हें जब भी पुकारा, પૂરા સુમસામ થઈ ગયા સબ.
ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા. મને ખબર હતી જે થવાનું તો એ જ થયું, હેરાન થવાનું જ છે મેરાન આપણે.
કઈ?
સર્વ લાસ્ટ સ્ટેશન છે અમદાવાદ નહીં, આપણે હવે સાબરમતી જવું પડે અહીંથી.
साबरमती जाना, साबरमती जाना तो बाहर से ऑटो मिलेगा, ऐसे पकड़ लेना।
ચલ લે બેગ ઉતાર.
या कालूपुर चले जाना, वहां से पकड़ लेना ऑटो।
એટલે આપણે નાસી નહીં હોય, આપણે મારી બેગ અંદર ભરતું.
हाँ। अपने राजकोट की ट्रेन मिलेगी तो देखते हैं।
उधर अच्छा।
वहां से ले ले बैग, चार्ज वार्ज ले ले सब। ગાઈસ, તો હવે રાજકોટ નીકળવાનું છે. પેલા તો બહાર નીકળીને ચા પાણી પીએ, પછી જોઈએ. અહીંથી જો રાજકોટની ટ્રેન મળતી હોય તો વીટી જાય, નકર જોઈએ હું થાય.
મેરાનભાઈ, શું કહેવાનું મેરાન?
એના થઈ ગયા હવે.
અમને જ્યાં સુધી રાજકોટની ટ્રેન નથી મળી આવતી તો હેરાન જ છે, એ તમને ખબર જ. ઓકે ગાઈસ, હવે જાય આગળ. તો ફાઇનલી ટ્રેન તો નથી, કેમ કે કાલુપુર રેલવે સ્ટેશનનું કામ ચાલુ છે એટલે અમને આ ઉતારી દીધા. કાલુપુરનું રેલવે સ્ટેશન બંધ છે, તો હવે જઈએ તમે. અમારે રાજકોટ બસમાં જવું પડશે. નવ વાગ્યાની બસ છે, તો નવ વાગ્યા પહેલા બસ સ્ટેશને પહોંચવું પડશે. મને ખબર હતી યાર, આવી રીતે જયારે બુક ડાયરેક્ટ રાજકોટનું બુક ના હોય ને ત્યારે આવી રીતે હેરાન થવું પડે. કઈ વાંધો નહીં, આવતા રાણે પણ આમાં થયું, સાબરમતી આવવું પડે, સાબરમતી અજમેરની ટ્રેન મળી. આ વખતે પણ એ જ સીન થયા. કા મેરાનભાઈ, સવારના પૂરમાં ઉઠીને તો આરામ થઈ ગયો, બીજું તો કઈ થયું નહીં. તો કઈ વાંધો નહીં, હવે જાય બસમાં તો બસમાં, રાજકોટ તો પૂગવું જ પડીએ. ફાઇનલી રિક્ષામાં બેઠી ગયા અમારા કાકાને. કાકાએ સો રૂપિયા ભાડું લીધું, બહુ સારું કહેવાય. તો રિક્ષામાંથી ઉતર, ચા પીવાની ચાલ, કે બેગની ધ્યાન રાખવી હે. તો ગાઈસ રજવાડીમાં આવી ગયા અમને કાકા ચા પીવડાવવા માટે. ચાલે ચા પીવા હાલ. હવે અમદાવાદની બોલી થોડી કરવી પડશે, અમદાવાદમાં છું એટલે વિચારતો નથી ફરવા જવાનું, ગાયકા રાજકોટ મૂકીએ, અમદાવાદ આવશું બે ત્રણ દિવસમાં. ઓકે પબ્લિક, તો વેઇટ કરો. અમદાવાદની ચા મેરાન, શું કે અમદાવાદની ચા ભાઈ? હા, હવાના પણ વાતો કરવા લાગી જાય તો બાયુ વગેરે, હા બાયુ વગેરે ના નીકળા જાય. હા, ચા મસ્ત છે ગાઈ, એક નંબર ચાઓ કાકા, thank you કે અમદાવાદમાં અમને ચા કાકા પીવડાવી. કાં મેં મેરાનભાઈ હું કે એક નંબર ગાય. રજવાડીની બ્રાન્ચ તો હરેક સિટીમાં હોય જ આમ પણ. બુલેટ લાવ સરકાર ભાગે. ગાઈસ તો હવે જાય ડાયરેક્ટ બસ સ્ટેશને, ચા તો પી લીધી. ઓકે ગાઈસ, તો પેમેન્ટ કરી દે અને ડાયરેક્ટ બસ સ્ટેશને જાય. હું કે મેરાનભાઈ દસ મિનિટ તો ગાઈસ વેઇટ કરીએ, બસ આવશે દસ મિનિટની અંદર. અને એટલી તો ખબર પડે યાર કે હવે કોઈ દી આવી રીતે નહીં કરવાનું, ડાયરેક્ટ છે ને રાજકોટ થી અજમેર અને અજમેર થી ડાયરેક્ટ રાજકોટ ની બુક કરાવવાની. આ ટ્રાવેલ્સમાં જાય ને અહીંથી આમ ખર્ચા વધી જાય. અમે અજમેર થી બુક કરાવી તો અહીં ત્રણ હજાર રૂપિયા જેવું થયું. હવે અહીંથી રાજકોટ જઈએ હજાર રૂપિયા, એટલે ચાર હજાર રૂપિયા. આમ સમજો ને તમારે આવવા જવામાં છે ને દસ હજાર રૂપિયા વપરાઈ ગયા. અને અજમેરનો ખર્ચો ગણો તો વીસક હજારની આડે ગાળે વાપર્યા પૈસા, અમે વીસ હજાર રૂપિયા વાપરી ગયા. રોકાણા ખાલી બે ત્રણ દિવસ, હોટલનું ભાડું બે હજાર રૂપિયા, ઘણો તો ઘણો પૈસો વાપરી નાખ્યો. પણ કાંઈ વાંધો નહીં, તો આપણે ભેગા કરી લેવું, તમારો પેરેન્ટ સપોર્ટ, તો કઈ ટેન્શન નથી. ઓકે ગાઈસ, તો બસની રાહ જોઈએ, બસમાં બેઠીને મેળા ગાઈસ. રાજકોટની બસ આવી ગઈ. હાલો રાજકોટ, હાલો હાલો.
ગાઈસ, તો ફાઇનલી ઇંતજાર ખતમ અને બસ આવી ગઈ. હા, એટલા હેરાન થયા ને કે પૂછો માં તમે. હવે તો નેક્સ્ટ વાર ભલે થોડુંક ઓલું કરે, પણ કરવી તો બુકિંગ. આ વખતે આ અમદાવાદમાં રેલવે સ્ટેશનનું કામ બંધ ચાલુ છે અને રેલવે સ્ટેશન બંધ છે, એમાં હેરાન અમારે થવું પડે. એટલા હેરાન તો એક વાર અજમેર ગયા પણ નથી થયા. વધારે હેરાન તો ટ્રેનમાં અને બસમાં જ થયા. ઓલી વખતે પણ એટલા જ ને આ વખતે પણ એટલા જ. કઈ વાંધો નહીં, ફાઇનલી જો બસ આવી ગઈ. હું આવી ગઈ, બસ આવી ગઈ, બસ આવી ગઈ ગાઈસ, બસ આવી ગઈ, જોઈ શકો છો. અને કઈ ને આપણે જઈને વાત કરશું કેટલો ખર્ચો થયો સોની નેક્સ્ટ બ્લોગમાં આવશે. ખર્ચો તો વીસ હજારની ઉપર જ થયો છે. કઈ કર્યું નથી, ખાધું પીધું ને મોજ જ કરી ના શોપિંગ કરી. હા, ઓલી ગન લીધી, તમને બધાને ખબર છે, એના પર આપણે રિવ્યુ દેવાના જ છે. ઓકે ગાઈસ, તો પેલા બસમાં બેઠી જાય એના ગાડી સિગરેટ ની મોઈ ઠોકી. ગાઈસ, ફાઇનલી બસ આવી ગઈ. ચડી જવા દેવા બધાને, આપણે સીટ મળી જાય, પૈસા દીધા છે. વેલે હા રાજકોટ બિગાડજો. ફાઇનલી અમે બેઠી ગયા છીએ, હું ને મેરાન. મેરાન શું કે ખુલે?
કઈ નહીં, પૂરા
અરે ખુલતું કાને ખોલતો બા, મારા મારા શરીરમાં જીવ નથી યાર.
ये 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 अच्छा नहीं।
ખોલ ને આને, આને તો ખોલ. અહે પાછો તો મોઢું લઈને. કાકા, તમારે ક્યાં જવાનું છે? કાકા કાકા કેટલી ટિકિટ કેટલી લીધી? પાંચસો રૂપિયા લીધા,
નહીં, સાડે ચાર.
સાડી ચારસો રૂપિયા લીધા. અમારે પૈકી પાંચસો રૂપિયા.
ઉપાડી બાપા, ખુલતી બી જાય ને.
ખોલ, કઈ મહેનત કર નહીં, શરીર હમાજ લગાડ, પાડા જેવું શરીર છે, બે હાથ લગાડ, ખોલ, બે પા બે હાથ લગાડ ની પણ એ ખુલ જે, બે હાથ લગાડ.
દેખ, ખુલતી જ દીધી. આની ખુલતી.
આ મેરા લગાડ ની બે હાથ ખુલ ની યાર, નકર મને સાઈડ આવવા દે. યાર મને સાઈડ આવવા દે. ના હો ભાઈ, મને નો બારી વગર મજા આવે, ખુલ્લી હોય તો જ.
આપણી મારી ખુલ્લી.
આ ભાઈ ખોલ ની યાર.
બસ.
નહીં લા ભાઈ, મેરાન ખુલ ની, બારી નથી ખુલતી ના જો તો. એ શરમ આવતી ને તને? એ બારી ખુલતી હતી ની મજા નહીં આવે. કાકા, તમ આપકો રાજકોટ જાના હે? અમદાવાદ, અમદાવાદ, પ્યારું પ્યારું અમદાવાદ. અમને અમદાવાદ કેટલા પેડે ખબર છે ગાઈસ? મેરાન ભાઈ લે લે કચકો લે લે
हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
લે કચકો લે. Love you Ahmedabad guys. Hello brother, લા રિપ્લાય તો દે મારા કલેજા. અલે હું શ્યા ખુલાવાનો હોય ઓય. ગાઈસ, મારી સિગરેટ અધૂરી હતી ને, હું પેલા પી નાખું, નકર તો મજા જ ન આવે. આવું કહેવાનું મેરાનભાઈ.
क्या बात नहीं है।
ગાઈસ ગાઈસ, અહીં અમારે જવાનું હતું, પણ કિસ્મત મેં મેરે ઓહો હો કિસ્મત મેં કહા. મેરાન, આપણે ઓલા પર જવાનું જવું ગાઈસ, પણ અમારા ફાઇનલી હોટલે ઊભી રહી આપણી બસ. અને મેરાનભાઈ, શું કહેવાનું છે તમારે? પેલા તો વોશરૂમ જાય, પછી થોડીક પેટ પૂજા કરશું.
ખબર પડી નહીં તો
मस्त जोक मारा रे या हंस
ઓકે ગાઈઝ, તો પેલા વોશરૂમ જાય, પછી થોડીક પેટ પૂજા કરશું, થોડું ખાશું પીશું. ઓકે ગાઈઝ, કઈ હોટલ છે આપણે ખોટું પ્રમોશન નથી કરવું, નામ બામ નથી દેવું. તમે આવો, અમદાવાદ હાઈવે ઉપર રેડી હશે તમને. Okay guys, guys finally chips, dosa અને સાસનો ઓર્ડર દીધો. મેરાનભાઈ, બીજું કઈ હવે? તો ઓલા પર આપણે ઢોસા બને છે. તો વેઇટ કરીએ ગાઈસ. ફાઇનલી મૈસૂર મસાલા ઢોસો આવી ગયો અને મેરાનભાઈ છાશ લેસ, તો હવે નાસ્તો કરી લઈએ, પછી મેળા ગાઈસ. ઓકે ગાઈસ, શું કરે મેરાની? ચીપ ફરાળી છે. ગાઈસ, તો ફાઇનલી નાસ્તો બાસ્તો કરી લીધો ને આપણે મેંગો કેન્ડી લઈ લીધી અને હવે આપણે જઈએ ગાયેગા આપણી બસમાં, કેમ કે બસને ઉપર ટાઈમ થઈ ગયો છે. ઓકે ગાઈસ, તો બ્લોગ ક્યાં સુધી રહેશે એ તો ખબર નહીં, પણ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા ઘણી આવવાની છે. ઓકે ગાઈસ, તો ક્યારે પૂરો થાય તો મને ખબર નથી. ઓકે ગાઈસ, તો હવે અંદર બેસી જાય બસમાં ગાયેગા. ફાઇનલી રાજકોટ પહોંચી ગયા અને રિક્ષા પણ મળી ગઈ. મેરાન મજા આવ. અને આપણે જાય ડાયરેક્ટ આપણે રૂમે જ, ઘરે જઈને જ મેલા ગાઈસ. અત્યારે ફિલહાલ રિક્ષા મેળી ગયા અને હેરાન થયા, તમને ખબર જ છે. મેરાનભાઈ મારો થેલો નથી આચવી શકતો. આ મેરાન, આ માણસ છે ને, મારો થેલો નથી આચવી શકતો. કઈ વાંધો નહીં, આપણે જોઈ લેવું. અને કાકા આપણે મૂકવા આવે તો ઓકે, તો ડાયરેક્ટ રૂમે જઈ ને મેળા, પછી બ્લોગ ને the end કરીએ ગાઈસ. ફાઇનલી અમે અજમેર થી પહોંચી ગયા છીએ રાજકોટ અને હવે જઈએ ચા પાણી પીવા માટે. ગાઈસ, તો તમારા બધાનો દિલથી આભાર મારો બ્લોગ જોવા માટે. તો thank you guys, મળશું નેક્સ્ટ બ્લોગની અંદર. તો ટેક કેર, તમારી ખ્યાલ રાખજો. ઓકે, તો બાય બાય, નેક્સ્ટ બ્લોગમાં મળશું.